નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરની ઝોન 3 એલસીબીની ટીમને મોટી સફળતા મળી છે. આપ જોઈ શકાય છે કે સુરત જતો દારૂ છે, એટલે કે બટાકાની આડમાં લઈ જવાતો આ દારૂ એલસીબી ઝોન 3ની ટીમે ઝડપી પાડ્યો છે. આપ જોઈ શકાય છે, વિદેશી શરાબની પાછળ Vadodara શહેર પોલીસ જે પ્રકારે એક્શન મોડમાં જોવા મળી રહી છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રકારે વિદેશી જે શરાબ છે એ ઝડપી પાડવામાં આવે છે, ત્યારે વધુ એક વખત ઝોન 3 અભિષેક ગુપ્તાની જે એલસીબીની ટીમ છે, ફુલધરા સાહેબની જે ટીમ છે, સમગ્ર ટીમ, તેઓ દ્વારા આ બટાકાની આડમાં લઈ જવાતો આ દારૂ આ જે છે એ અહીંયા ઝડપી પાડવામાં આવ્યો છે. લગભગ કહી શકાય કે 350 પેટી આની ઉપરનો આ જે શરાબ છે, વિદેશી શરાબ છે, જેમાં બિયર કહી શકાય કે સૌથી વધુ પ્રમાણમાં અહીંયા જોવા મળી રહી છે અને તે ઝડપી પાડવામાં આવ્યું છે. આપ જોઈ શકાય છે, અલગ અલગ પ્રકારની વિવિધ બ્રાન્ડની આ બિયર છે તે ઝડપી પાડવામાં આવી છે. અને સૌથી મહત્ત્વની વાત છે કે આ જે આઈસર ટેમ્પો છે તેની આડમાં, બટાકાની આડમાં કહી શકાય કે આ દારૂ છુપાવીને આ લઈ જવાતો હતો અને તરસાલીથી કહી શકાય કે જાંબુઆ તરફ આ દારૂ જતો હતો ને ત્યાં જ આ એલસીબી ઝોન 3ની ટીમે બાતમીના આધારે આ દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. એટલે આ પ્રકારે જે વિદેશી શરાબ છે, વિદેશી શરાબનો જે વેપલો છે તે રોકવા માટે શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમારના જે આદેશ છે ને તેને લઈને જ આ વિદેશી શરાબ પર સકંજો જે ઝોન 3ની ટીમે છે તે માર્યો છે. અને આપ જોઈ શકાય છે કે વિદેશી શરાબ, જેમાં પણ આ બિયર કિંગફિશર છે અને માઉન્ટન ની આ કંપનીની આ ડ્યુ, જે કહી શકાય માઉન્ટન 5-6 થાઉઝન્ડની આ બિયર છે, એ બિયર ઝડપી પાડવામાં આવી છે. એટલે કે 350 પેટી કરતાં વધુની આ ધમાલ છે, એટલે કે લાખોનો આ વિદેશી શરાબ ઝોન 3ની એલસીબીની ટીમને ઝડપી પાડવામાં આવ્યો છે. તરસાલીથી જાંબુઆ તરફ જતો હતો અને એટલે કે સુરત તરફ જતો હતો. હવે આ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ દારૂ કોને આપવાનો હતો, ક્યાંથી લાવ્યા હતા તે તપાસ ઝોન 3ની એલસીબીની ટીમે શરૂ કરી છે. કેમેરામેન નિહાની સાથે સુરત સોલંકી, Spark Today News, Vadodara.